નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના હાઈકોર્ટ અત્યારે ધ્વનિ પ્રદૂષણના બેકાબૂ દૂષણ પર સરકાર અને સંબંધિત ત્યારે સત્તાધીશોની નિષ્ફળતા સામે ગંભીર ત્યારે નારાજગી વ્યક્ત થઈ છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા અને ગુજરાતના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સ્પષ્ટ જાહેરનામાઓ ત્યારે હોવા છતાં ત્યારે મિત્રો, શહેરોમાં ત્યારે ડીજે અને લાઉડ સ્પીકરનો ત્યારે ઘોંઘાટ યથાવત છે, જ્યારે લોકો માટે ગંભીર સમસ્યા બની ગયો છે. હાઈકોર્ટનો ત્યારે કડક સવાલ, રસ્તા પર 20 ફૂટ ઊંચે ડીજે છતાં પણ કોઈ પગલાં કેમ નહીં? વધુ વાત કરીએ તો ન્યાયાધીશ એસ એસ ત્યારે સુપિયાએ ત્યારે ન્યાયાધીશ આરટી ત્યારે વારાણસીએ ત્યારે ખંડપીઠ એક કટેપ ત્યારે પિટિશનની સુનવાઈ દરમિયાન સત્તાવાળાઓ પર ત્યારે તીવ્ર ટકોર કરી હતી. હાઈકોર્ટનું કહેવું છે કે ત્યારે મિત્રો, રસ્તાઓ પર 20-20 ફૂટ ઊંચા ડીજેને વધુ પડતો અવાજ હોવા છતાં પોલીસ દ્વારા કોઈ પગલાં લેવાય તે દુર્ભાગ્યપૂર્ણ છે. કોર્ટ અત્યારે પોલીસને ધ્વનિ પ્રદૂષણ મામલે કડક કાર્યવાહી કરવા અને સુપ્રીમ કોર્ટના ચુકાદાનું પાલન કરવા સ્પષ્ટ નિર્દેશ આપ્યો છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો નવરાત્રી અને ડીજે પર ત્યારે હાઈકોર્ટનો ત્યારે સ્પષ્ટ નિર્દેશ નજીક છે. ત્યારે મિત્રો, નવરાત્રી નજીક છે ત્યારે હાઈકોર્ટ એક મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો છે. કોર્ટે જણાવ્યું છે કે દરેક રાસ ગરબા માટે ડીજેનો ઉપયોગ કરવા પહેલાં પરવાનગી લેવી ફરજિયાત છે. એટલું જ નહીં, અવાજનું વોલ્યુમ નિયમિત ધારાના ધોરણ કરતાં વધુ રાખી શકશે નહીં. હાઈકોર્ટ ભારપૂર્વક ત્યારે જણાવ્યું છે કે ધ્વનિ પ્રદૂષણ ગંભીર સમસ્યા છે, જે ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને બીમાર લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.